આપણું જીવન ત્રણેય શક્તિઓની સાથે વણાયેલું છે. દરેક વ્યક્તિના જીવનમાં વિદ્યા, લક્ષ્મી અને અન્ન એની આવશ્યકતા હોય છે. તો સરસ્વતીની ઉપાસના તો કરી, પછી ભણી રહ્યા પછીથી માણસ કમાવા જશે ત્યારે ધન કમાશે, તો એ ધન એ લક્ષ્મીજી છે, એનું પૂજન કરીશું અને એના દ્વારા આપણા પરિવાર ઉપર લક્ષ્મી માતાની પૂર્ણ કૃપા બની રહે અને સર્વ સુખી અને સંતોષી બની રહે. આર્થિક સંપન્નતા અહંકારમાં ન પરિણમે. અહંકાર માણસને ડૂબાડે છે. કાળી ચૌદસ એટલે અન્નપૂર્ણા માતાનું પૂજન. પરિવારમાં કોઈ ભૂખ્યો ન રહે, અન્ન ખૂબ પુષ્કળ પાકે, માનવ માત્ર માટે અન્નપૂર્ણાનો ભંડાર ભર્યો ભર્યો ભરપૂર બન્યો રહે. દુનિયામાં દર્દ દુકાર પડે નહીં, સૌ સુખી રહે, કોઈ ભૂખ્યું ના રહે. જય મહારાજ.